સરદાર વલ્લભભાઈ પટેલ ની એકસો પચાસ પોલીસ ચોકી સુધી અઢી કિલોમીટરની ની એકતા પદયાત્રા યોજાય નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં કેવડીયા કોલોની ખાતે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીના નિર્માણ દ્વારા દેશે સરદાર પટેલે સાચી આરોગ્ય મંત્રી પ્રફુલભાઈ પાંશેરિયા દેશની એકતાના પ્રતિક સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મસરતીની ઉજવણીના ભાગરૂપે કામરેજ વિધાનસભા વિસ્તારની સરદાર એન રેટ એકસો પચાસ યુનિટી માર્ચ પદયાત્રાને આરોગ્ય મંત્રી પ્રફુલભાઈ પાંશેરિયાએ ફ્લેગ ઓફ આપી પ્રસ્થાન કરાવ્યું હતું જિલ્લા તંત્ર અને સુરત મહાનગરપાલિકા દ્વારા સરદાર પદયાત્રા શાળાના વાલક પાટિયા લસકાણાથી ડાયમંડનગર પોલીસ ચોકી ખાતે પૂર્ણ થઈ હતી આ પ્રસંગે આરોગ્ય મંત્રીએ જણાવ્યું હતું કે અખંડ ભારતના શિલ્પી એવા સરદાર સાહેબના એકતાના વિચારો જન જન સુધી પહોંચાડવાની માટે સમગ્ર રાજ્યમાં પદયાત્રા યોજાઈ રહી છે અનેક અને સમાજનું નિર્માણ થાય તે માટે યુનિટી માર્ચના માધ્યમથી તમામ વર્ગોને સાંકળી રાજ્યભરમાં યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે તેમણે વધુમાં કહ્યું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ સરદાર સાહેબની સ્મૃતિ ચિરંજીવ રહે તે માટે નર્મદા જિલ્લાના એકતા નગર કેવડીયા કોલોની ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટીનું નિર્માણ કરાયું છે સરદાર એટલે સમરસ્તા પ્રમાણિકતાનું શ્રેષ્ઠતમ ઉદાહરણ સમર્પણ અને રાષ્ટ્રની પ્રથમ ભાવના સાથે કાર્ય કરનારા મહાપુરુષ હતા મેયર શ્રી માવાણીએ જણાવ્યું હતું કે સરદાર વલ્લભભાઈ પટેલે રાષ્ટ્ર એકતાનો વારસો આપ્યો છે જેને આપણે સૌએ સાથે મળીને આગળ વધારવાનો છે આપણે સૌથી મોટી લોકશાહીનું ગૌરવ લઈએ છીએ તેના મૂળમાં સરદાર પટેલે એક સૂત્રમાં પરોવેલા તમામ રજવાડાઓનો રાષ્ટ્ર એકતાનો વારસો છે સરદારની દુરંદેશી અને અથાહ પ્રયાસના કારણે ભારત અખંડ રાષ્ટ્ર તરીકે ઉભર્યું છે ત્યારે સરદાર ચીજવસ્તુનો ઉપયોગ કરી આત્મનિર્ભર ભારત નિર્માણના શપથ લીધા હતા આ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ કોર્પોરેટર સર્વ શ્રી વિપુલ મોગલિયા રૂતાબેન સ્વાતિબેન દર્શિનીબેન કોઠિયા પ્રાંત અધિકારી વી કે પીપળિયા મામલતદાર અગ્રણી ગૌરવભાઈ શૈલેસ ઇટાલિયા પાલિકાના અધિકારીઓ તથા મોટી સંખ્યામાં શાહરીજનો ઉપસ્થિત રહ્યા હતા